નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 5, વનવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરની અંદર આપણે ગોંડ રાજ્ય વિશે અભ્યાસ કરી ગયા હતા. તો અત્યારે આપણે આ લેક્ચરની અંદર અહોમ રાજ્ય વિશે અભ્યાસ કરીશું. તો કે અહોમ લોકો 13મી સદીમાં હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્રા નદીના ખીણ વિસ્તારમાં વસ્યા. બરાબર વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો. અહમ લોકો કઈ સદીની અંદર? તો કે 13મી સદીની અંદર. હાલના કયા? તો કે મ્યાનમારથી આવી ક્યાં વસે છે? તો કે અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા. પરીક્ષામાં પૂછી શકાય અથવા એમસીક્યુમાં આવી શકે કે અહમ લોકો ક્યાંથી આવીને ભારતમાં ક્યાં વસ્યા? બરાબર, ક્યાંથી આવીને? તો કે હાલના મ્યાનમારથી આવીને ક્યાં? તો કે અસમની બ્રહ્મપુત્રા નદીના ખીણ વિસ્તારમાં વસ્યા. બરાબર, આ લખવાનું રહેશે. તો યાદ રાખવું કે અહમ લોકો 13મી સદીમાં હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્રા નદીના ખીણ વિસ્તારમાં વસ્યા. તેમણે ભૂયા, ભૂસ્વામી એટલે કે જમીનદાર. ભૂયાને શું કહેવાય? ભૂસ્વામી. ભૂ એટલે કે જમીન, બરાબર ને? તેના સ્વામી અથવા જમીનદાર ની જૂની રાજકીય વ્યવસ્થાને બદલી એક નવા રાજ્યની સ્થાપના કરી. બરાબર, તો કે તેમણે ભૂસ્વામી એટલે કે જમીનદારની જે જૂની રાજકીય વ્યવસ્થા હતી તેને બદલીને નવા રાજ્યની સ્થાપના કરે છે. 16મી સદીમાં ચૂંટીઓ એટલે કે ઈસવીસન 1523 અને કોચ હાજો ઈસવીસન 1581 રાજ્યને પોતાના રાજ્યમાં ભેળવી અને આસપાસની જનજાતિઓને જીતીને એક વિશાળ અહમ રાજ્યની સ્થાપના કરી હતી. બરાબર, પહેલાં આપણે જોઈ ગયા કે અહમ લોકો ક્યાંથી આવીને ભારતમાં ક્યાં વસ્યા, ક્યારે, બરાબર ને? હવે આપણે જોવાના છે કે અહમ લોકોએ વિશાળ અહમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી. તો અહીંયા આપણે સ્થાપના કરી હતી એવું કીધું, તો કેવી રીતે કરી હતી કે 16મી સદીની અંદર ચૂંટીઓ એટલે કે ઈસવીસન 1523 અને કોચ હાજો એટલે ઈસવીસન 1581. આ રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવી. કયા બે રાજ્યને? તો કે ચૂંટીઓ અને કોચ હાજો, આ બે રાજ્ય હતા. એ રાજ્યને પોતાના રાજ્યમાં ભેળવી અને તેની આસપાસની જે જનજાતિઓને જીતી લીધી અને એક વિશાળ અહમ રાજ્યની સ્થાપના કરી. બરાબર? અહીં પૂછી શકાય કે અહમ લોકોએ વિશાળ અહમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી? તો કે 16મી સદીમાં કયા બે રાજ્યના નામ આવશે? તો કે ચૂંટીઓ અને કોચ હાજો. બરાબર? રાજ્યને પોતાના રાજ્યમાં ભેળવ્યા તેમજ તેમની આસપાસની જે જનજાતિઓ છે તેને જીતીને અહમ રાજ્યની એટલે કે અહમ લોકોના વિશાળ અહમ રાજ્યની સ્થાપના કરી હતી. બરાબર વિદ્યાર્થી મિત્રો? આગળ તો કે 17મી સદીમાં તેઓએ દારૂગોળો અને ટોપોનું નિર્માણ પણ કરી શકતા હતા. બરાબર? તો કે 17મી સદીમાં અહમ લોકો શાનું નિર્માણ કરી શકતા હતા અથવા કરતા હતા? તો શાનું નિર્માણ આવશે? તો કે દારૂગોળો અને ટોપોનું નિર્માણ કરતા હતા. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ પહેલા પેરેગ્રાફની આપણે અંદર જોયું કે અહમ લોકો ક્યાંથી આવીને ભારતમાં ક્યાં વસ્યા, ક્યારે. ત્યાર પછી આપણે જોયું કે અહમ લોકોએ વિશાળ અહમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી અને 17મી સદીમાં અહમ લોકો શાનું નિર્માણ કરતા હતા. બરાબર વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો તો આગળ. જો કે દક્ષિણ પશ્ચિમથી અહમ લોકો પર ઘણા આક્રમણો થયા. બરાબર? દક્ષિણ પશ્ચિમ ભાગ, ભારતનો દક્ષિણ છેડો અને પશ્ચિમનો ભાગ, બરાબર? ત્યાંથી આ લોકો પર ઘણા આક્રમણ થયા હતા. બરાબર? અહમ લોકો પર ક્યાંથી ઘણા આક્રમણ થયા એવું પૂછી શકાય, તો કે દક્ષિણ પશ્ચિમથી. ઈસવીસન 1662માં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરથી લડવા છતાં તેઓ હાર્યા. બરાબર? તો કે અહમ લોકોની કોની સામે હાર થઈ એવું પૂછી શકાય. ક્યારે? તો કે ઈસવીસન 1662માં મીર જુમલાના નેતૃત્વ હેઠળ. નેતૃત્વ કોનું હતું? તો કે મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના. બરાબર? મુઘલ સૈન્ય હતું તેની સામે બહાદુરીપૂર્વક આ લોકો લડ્યા અહમ લોકો, તેમ છતાં તેઓની હાર થઈ. બરાબર વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે અહમ લોકોની કોની સામે હાર થઈ, ક્યારે? તો ક્યારે આવે? તો કે ઈસવીસન 1662માં. બરાબર? કોની સામે? તો કે મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સૈન્ય સામે બહાદુરીથી લડવા છતાં તેઓ હાર્યા. બરાબર? યાદ રાખજો.
પરંતુ આ વિસ્તાર પર મુઘલોનું પ્રત્યક્ષ પ્રભુત્વ લાંબા સમય સુધી ટકી શક્યું નહીં. બરાબર? અહીં શું થાય છે કે મીર જુમલાના નેતૃત્વ હેઠળ મુઘલ સેના સામે લડવાથી હારી જાય છે અને તેઓ પોતાનું સત્તા લઈ લે છે, પોતાના એમાં વિસ્તારમાં પ્રભુત્વ સ્થાપે છે. પરંતુ તેઓ વિસ્તાર પર મુઘલોનું પ્રત્યક્ષ પ્રભુત્વ લાંબા સમય સુધી ટકી શક્યું નહીં, એટલે કે લાંબા સમય સુધી તેઓ શાસન કરી શક્યા નહીં. અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. બરાબર? શાના પર આધારિત હતું? તો કે બળજબરીપૂર્વકના શ્રમ પર, જબરજસ્તી કામ કરાવવું, બરાબર, પરિશ્રમ કરવો. તો કે અહોમ રાજ્ય કયા શ્રમ પર આધારિત હતું? તો કે અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ ઉપર આધારિત હતું. જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું તે પાઈક કહેવાતા. બરાબર? જે લોકો પાસે રાજ્યની અંદર બળજબરીથી, એટલે કે જે લોકો હોય એ લોકો પાસે બળજબરીથી, જબરજસ્તીથી કામ કરાવવામાં આવતું એને શું કહેવામાં આવતું? તો કે પાઈક કહેવાતા. બરાબર? રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકોને શું કહેવાતા? તો કે પાઈક. બરાબર? રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકોને શું કહેવાતા? તો કે પાઈક. ગામમાંથી નિશ્ચિત કરવામાં આવેલ સંખ્યામાં પાઈક મોકલવાના રહેતા. બરાબર? હવે એક ગામ હોય, એ ગામમાંથી નક્કી કરવામાં આવે કે આટલા મોકલવાના મજૂરો, બરાબર ને? તો નિશ્ચિત કરેલા સંખ્યાની અંદર પાઈક એટલે કે બળજબરીથી કામ કરાવવા માટે લોકોને મોકલવાના હતા. વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી ઓછી વસ્તીવાળા વિસ્તારોમાં લોકોને ખસેડવાથી અહોમ કુળ તૂટી ગયો. બરાબર? હવે અહોમ કુળ તૂટી જાય છે એટલે કે વેરવિખેર થઈ જાય છે. કેવી રીતે? તો કે વસ્તી ગણતરીના આધારે વસ્તી ગણતરી કરવામાં આવે, તેના આધારે વધુ વસ્તી હોય ત્યાંથી ઓછી વસ્તીવાળા લોકોને ખસેડવા, બરાબર, વધુ વસ્તીમાંથી ઓછામાં મોકલી આપવામાં આવે, બરાબર ને? તેથી અહોમ કુળ તૂટી ગયો, એટલે કે અહોમ કુળ વેર વિખેર થઈ ગયો. 17મી સદીના પ્રથમ દશકમાં વહીવટી વ્યવસ્થા કેન્દ્રીકૃત બની. વર્તમાન કાયદાઓ અને જોગવાઈઓ અનુસાર કોઈ વ્યક્તિ પાસે બળજબરીપૂર્વક કામ કરાવવું એ ગુનો ગણાય છે, જે આપણે સૌ જાણીએ છીએ, બરાબર ને? આપણે જાણીએ છીએ કે ભારતમાં વ્યક્તિઓ પાસે બળજબરીપૂર્વક કામ કરાવવું એ શું ગણાય છે? કે ગુનો ગણાય છે. આપણા વર્તમાન કાયદા, અત્યારના કાયદા એવા છે કે તેની અંદર એ કાયદા અને જોગવાઈ અનુસાર જો કોઈ વ્યક્તિ પાસે આપણે બળજબરીપૂર્વક કામ કરાવવું પડે બરાબર, અથવા કામ કરાવીએ તો એ ગુનો ગણાય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે અહીંયા સુધી જોયું, જે આપણે સૌ જાણીએ છીએ, અહીંયા સુધી જોયું. નેક્સ્ટ લેક્ચરની અંદર અહમ રાજ્ય વિશે આગળ જોઈશું.